ઓમ શાંતિ. આજે આપણે સમજીશું, શું મૃત્યુને પાછળ ધકેલી શકાય યા મૃત્યુ સમયે કોઈની લાગવગ ચાલશે? મૃત્યુ એક એવું સનાતન સત્ય છે જેને ટાળી યા પાછળ ધકેલી શકાતું નથી. મૃત્યુ પામવાના હજારો સેંકડો રસ્તાઓ છે. બીમારી, આયુષ્યની પૂર્ણતા, એક્સિડન્ટ, આત્મહત્યા, પ્રાકૃતિક આપદાઓ અને આ બધા કારણોથી મનુષ્ય આત્મા મૃત્યુને પ્રાપ્ત કરે છે. પરંતુ મરણનું સ્મરણ માણસ હંમેશા ટાળતો ફરે છે. એક ફિલોસોફરે કહ્યું છે, મૃત્યુ સતત પીઠ પાછળ ઊભું છે, પણ મૃત્યુને ભૂલવું કેવી રીતે? તેના પ્રયાસમાં મનુષ્ય હંમેશા મંડ્યો રહે છે. મૃત્યુને યાદ રાખીને કેમ વર્તવું એ વાતને નજર સામે રાખતો નથી. માણસથી મૃત્યુ શબ્દ સુદ્ધા કહેવાતો નથી. જમતી વખતે કોઈ મરણ શબ્દનો ઉચ્ચારણ કરે તો કહે છે, અરે એવું અશુભ બોલો છો. પરંતુ તેમ છતાં મરણ તરફની મંજિલ દરેક પગલે અચૂક કપાઈ રહી છે. એકવાર કોઈ સ્ટેશનની ટિકિટ આપણે કપાવી, પછી આપણે ટ્રેનમાં બેઠા રહીશું તો પણ ગાડી આપણને તે સ્ટેશન પર લઈ જ જશે. આપણે જન્મ્યા ત્યારથી જ મરણની ટિકિટ આપણે કપાવેલી છે. ચાહે આપણે દોડીએ, ચાહે આપણે બેસીએ, પણ મૃત્યુ તો છે જ. જો તમે મરણના વિચારને પકડી રાખો કે છોડી દો, પણ તે ટાળ્યું ટળતું નથી. બીજું બધું કદાચ અનિશ્ચિત હોય, પરંતુ મૃત્યુ નિશ્ચિત છે.
મૃત્યુ એક એવી ઘટના છે જ્યાં કોઈની લાગવગ ચાલતી નથી. આ ઘટના બધા સાથે એક જેવી જ ઘટે છે. ચાહે રાજા હોય યા રંક, અમીર હોય કે ગરીબ, બધા તેનો ભોગ બને છે. કોઈ અમીર વ્યક્તિ એમ કહે કે થોડા પૈસા લઈ લો અને મને થોડું આયુષ્ય આપી દો, તો તે શક્ય નથી. આપણી સામે રાજા પરીક્ષિતની કથા છે. કહેવાય છે રાજા પરીક્ષિતે કલયુગને પકડ્યો. કલયુગને તેમણે 4 સ્થાન પર રહેવાની મંજૂરી આપી. કલયુગ આજીજી કરવા લાગ્યો અને તેણે કહ્યું કે આ 4માં મારું પૂરું નહીં થાય, એટલે મને એક વધારે જગ્યા જોઈએ. કલયુગને દારૂ, જુગાર, બીજી સ્ત્રીનો સહવાસ અને હિંસા આ 4 સ્થાન પર રહેવાની જ મંજૂરી મળી હતી. પણ રાજાને મનાવીને એક જગ્યા તેણે વધારે માગી. ત્યારે રાજાએ તેને સોનામાં રહેવાની મંજૂરી આપી. આ તકનો લાભ લઈ તેણે રાજાના જ મુગટમાં સ્થાન મેળવી લીધું. હવે કલયુગના પ્રભાવના કારણે રાજાના વિચારો બદલાયા. તે હિંસક થવા લાગ્યો. એક દિવસ જંગલમાં તેને તરસ લાગી. તે શમીક મુનિના આશ્રમમાં ગયો. તેઓ ધ્યાનમાં બેઠા હતા, એટલે તેઓ પ્રત્યુત્તર ના આપી શક્યા. તેથી રાજાને ગુસ્સો આવ્યો અને રાજાએ મરેલો સાપ એ શમીક ઋષિના ગળામાં પહેરાવી દીધો. શમીક ઋષિનો પુત્ર જ્યારે આશ્રમમાં આવ્યો ત્યારે તેણે જોયું તો એના પિતાનું આવું અપમાન એ સહન ન કરી શક્યો. એને ખબર પડી કે આવું અપમાન પરીક્ષિત રાજાએ કર્યું છે. ત્યારે એને 7 દિવસમાં તક્ષક નાગ કરડશે અને એમનું મૃત્યુ થશે. ત્યારે એને 7 દિવસમાં તક્ષક નાગ કરડશે અને એમનું મૃત્યુ થશે એવો શ્રાપ આપ્યો. રાજાને આ વાતની ખબર પડી, સાથે સાથે નગરજનોને પણ આ વાતની ખબર પડી. આ વાતની ખબર કશ્યપ મુનિને પણ પડી. તે રાજાને પોતાના મંત્ર શક્તિથી બચાવવા રાજા પાસે જતા હતા. રસ્તામાં તેમને તક્ષક નાગ મળ્યો. તક્ષક નાગે કશ્યપ મુનિને નમસ્કાર કર્યા અને કહ્યું કે આપ ક્યાં જઈ રહ્યા છો?
મુનિએ વાત કરી કે હું તક્ષકના ઝેરને તોડીને પ્રજાવત્સલ પરીક્ષિતને બચાવી લઈશ. તક્ષકને તેના ઝેર ઉપર ઘમંડ હતું. એ બોલ્યો કે હું એ જ નાગ છું, હું સામેના લીલા ઝાડને સૂકવી દઉં છું, તમે સજીવન કરો તો ખરા. તક્ષક નાગે એના ઝેરથી ઝાડ સાથે એના પર રહેતા પ્રાણીઓને, પક્ષીઓને પણ સૂકવી નાખ્યા. મુનિ એ ઝાડ પાસે ગયા, એના પર હાથ ફેરવ્યો, વૃક્ષ અને ઉપરના પ્રાણીઓ પણ સજીવન થયા. તક્ષક નાગનું અભિમાન ઓગળી ગયું. મુનિ રાજા પાસે જતા હતા ત્યાં જ આકાશવાણી થઈ કે આપ ત્યાં ન જશો, રાજાના જીવનનો અધ્યાય અહીં પૂર્ણ થયો છે. અને મહર્ષિ પોતાના આશ્રમમાં પાછા જતા રહ્યા. રાજાએ પોતાને મોક્ષ મળે એ માટે સુખદેવજી પાસે ભાગવત કથાનું શ્રવણ કર્યું અને છેવટે તક્ષક નાગના કારણે એમનું મૃત્યુ થયું. તો મૃત્યુ કોઈ પણ કારણે નિમિત્ત બનાવીને આવે છે. જો પૈસાથી ટાળી શકાતું હોત કે કોઈનું ખોડિયું લઈને જીવાતું હોત તો દુનિયામાં હાહાકાર મચી જાત, ધરતી જીવવા જેવી જ ન રહે. મેડિકલ સાયન્સ પણ મૃત્યુ સામે લાચાર બનીને સોરી કહીને ઊભું રહી જાય છે. ત્યારે શ્રેષ્ઠ કર્મો થકી જીવનને ઉન્નત બનાવીને મૃત્યુને હસતા મોઢે સ્વીકારવું જ રહ્યું. આપ સર્વને ખ્યાલ હશે, નામ સાંભળ્યું હશે, જ્યારે સમાચાર મળ્યા કે માઇકલ જેક્સન હવે નથી રહ્યા, તે સમાચારથી જ સન્નાટો છવાઈ ગયો અને ગણતરીની મિનિટોમાં યુઝર ટ્રાફિકના કારણે ગૂગલ, ટ્વિટર, વિકીપીડિયા ક્રેશ થઈ ગયા. દુનિયાભરના લોકો એ જાણવા માંગતા હતા કે 150 વર્ષ સુધી જીવવા માંગતા માઇકલ જેક્સન 50 વર્ષની ઉંમરે અચાનક કેવી રીતે મૃત્યુ પામ્યા? માઇકલ જેક્સન 150 વર્ષ જીવવા માંગતા હતા, જેના માટે તેમણે પોતાના ઘરે 12 અંગત ડૉક્ટરોની ટીમ રાખી હતી, જેઓ તેમને દવાઓ અને યોગ્ય ભોજન, આહાર આપતા હતા અને તેમનું જમવાનું રોજ લેબોરેટરીમાં ટેસ્ટ કરવામાં આવતું હતું. પછી તેઓ ખાતા હતા. તેઓ હંમેશા ઓક્સિજનના ચેમ્બરમાં જ સૂતા હતા, કારણ કે તેમને 150 વર્ષ જીવવું હતું. જો ઓક્સિજનના અભાવમાં શરીર છૂટી ગયું તો તેઓ ક્યારેય કોઈને ડાયરેક્ટ ટચ યા હાથ નહોતા લગાવતા કે જેથી ઇન્ફેક્શન થઈ જાય. ઘણી બધી સુંદર દેખાવા માટેની સર્જરી તેમણે કરાવી હતી. આટલા બધા ઉપાય કરવા છતાં પણ જ્યારે રાત્રે એક સમયે એમના હાર્ટે કામ કરવાનું બંધ કરી દીધું, ત્યારે આ કંઈ પણ કામ ન આવ્યું અને તેઓ 50 વર્ષની ઉંમરે હાર્ટ બંધ થઈ જવાથી મૃત્યુ પામ્યા. તો આ દ્રષ્ટાંત આપણને સમજાવે છે કે મૃત્યુને ટાળી શકાતું નથી અને ત્યાં કોઈની પણ લાગવગ ચાલતી નથી. ઓમ શાંતિ.